નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, એક અકસ્માત થાય છે એને હવે અડધી કલાક થઈ ગયું છે, છતાં પણ પહેલા જ્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમને જાણ કરવામાં આવે છે, મારા ફ્રેન્ડ છે ભાવિન લિંબાચિયા, એમના દ્વારા મને ફોન કરવામાં આવ્યો કે કૌશરભાઈ, એમ એસ યુનિવર્સિટીના ગેટની સામે એક રિક્ષા ચાલક દ્વારા એક મહિલાને ટક્કર મારતા એની મોત થઈ છે, બોડી અહીંયા આગળ પડી રહે છે, એકસો આઠ આવે છે, છતાં પણ કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી. અમારા સાથે આમાં જાણ કરવામાં આવે છે, પોલીસ અત્યારે અહીંયા આગળ આવી ગઈ છે, પણ આ જે મહિલા જે છે એ ગરીબ છે, એના માટે જ અત્યાર સુધી કોઈ કાર્યવાહી નહીં થઈ. પણ જે રીતે એકસો આઠની ટીમ આવી ગઈ, પોલીસ અત્યારે આવી ગઈ છે. આ સયાજીગંજ, મેં આપને બતાવી દઉં, મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલને કહીશ કે ટ્રાફિક શાખા પણ એની સામે જ છે અને લગભગ અહીંયાથી અડધા એક કિલોમીટર પાસે સયાજીગંજ પોલીસ સ્ટેશન આવેલું છે. છતાં પણ આ જે કાર્યવાહી છે, હવે અહીંયા આગળ જ અકસ્માત થાય છે અને અકસ્માત રિક્ષા ચાલક જે છે એ આ મહિલાને ઉડાવીને જતો રહે છે. પણ હાલ અત્યારે અમારા મુહિમથી અહીંયા આગળ પોલીસ પણ આવી છે. એકસો આઠના જે ભાઈ છે એમની સાથે પણ અમે વાત કરીશું. પીઆઈ શ્રી બી આવી ગયા છે અહીંયા આગળ. સવાલ એ છે કે એકસો આઠની જ્યારે ગાડી, એકસો આઠના જે ભાઈ છે એમની સાથે વાત કરીશું. સાહેબ, તમે તમને જાણ કરવામાં આવી, હલો, આ જે એક્સિડન્ટ થયો તો હવે કેમ કોની રાહ જોઈ રહ્યા છો તમે?
પોલીસ આવે ની રાહ જોઈએ ને.
એવું?
હમ પંચનામું થશે એટલે.
હા, શું તમે આયા તો શું જાણવા મળ્યું અહીંયા આગળ?
અહીંયા બે ભાન અવસ્થામાં હતા અમે જયારે આવ્યા ને ત્યારે.
હમ અચ્છા, કોઈ એમનું ઓળખાણ વાળું કે એવું કઈ?
હમ ના, ઓળખાણ વાળું કોઈ નથી.
હમ ગરીબ છે, ગરીબ છે, ગરીબ છે એટલા માટે
ઓળખાણ વાળું કોઈ જોયું નથી. હા હા, ગરીબ એવું ગરીબ છે એટલા માટે જોયું. હા, આવે સર, આવે,
એટલે એકસો આઠમાં નહીં લઈ જવાય એને.
લઈ જાય, પણ અત્યારે પંચનામું થશે ને તો આપણે તો પોલીસની રાહ જોવું પડે ને સાહેબ.
હા, અચ્છા, પોલીસને ક્યારે જાણ કરી હતી તમે?
હા, આવે છે, હવે આવી ગયા છે ને હવે.
આ પીઆઈ શ્રી પણ આવી ગયા છે, એમની સાથે પણ વાત કરીશું. સર, ઘટના બની છે, સવાલ ઉભો થાય છે કેમ કે ટ્રાફિક શાખા સામે છે, અહીંયાથી એક અડધી કિલોમીટરમાં સયાજીગંજ પોલીસ સ્ટેશન પણ છે અને રિક્ષા ચાલક ભાગી ગયો.
હમણાં જસ્ટ પાંચ મિનિટ પહેલા આ બાબતની અમને જાણ કરવામાં આવેલી કે આવો એક બનાવ, એક મહિલાની ડેથ બોડી પડી છે અને રોડ અકસ્માતમાં એનું મૃત્યુ થયું છે. જેવી જાણ થતો તાત્કાલિક બેથી ત્રણ મિનિટમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગળ એકસો આઠની ટીમ પણ હાજર છે અને આગળની જે નિયમ મુજબની કાર્યવાહી કરવાની થતી હશે એ કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા સર, જે રીતે આ ઘટના થઈ છે, હવે આ જે ના પણ એ કોણ છે સાહેબ, કોઈ ઓળખાણ થઈ છે એમની?
હવે કામ હવે એ બધું તપાસનો વિષય છે, હજી તપાસ ચાલુ છે, તપાસનો વિષય છે.
પોલીસ દ્વારા હાલ આપ જોઈ રહ્યા છો કે તપાસ કરવામાં આવશે, પણ જે રીતે આ ઘટના બની છે એ ઘટનાને લઈને હાલ ઘણા એ સવાલ ઉભા થયા છે. કેમ કે જે રીતે મેં મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલને પણ કહીશ કે આ ટ્રાફિક મદદનીશ પોલીસ કમિશનર શ્રી કચેરી, ટ્રાફિક શાખા, પશ્ચિમ ઝોન, આ એક્ઝિટ એની સામે જ આ ઘટના થાય છે અને ત્યાં આગળ જ એક રિક્ષા ચાલક દ્વારા રિક્ષા ચાલક દ્વારા એક ગરીબ મહિલાને એક્સિડન્ટ કરવામાં આવે છે. ત્યારબાદ પણ શરમની વાત એ છે દર્શક મિત્રો કે ઘણા લોકો અહીંયાથી પાસ થયા. જે રીતે હું બતાવીશ કે સામે જ કેપિટલ છે, ત્યાં જ મારો ફ્રેન્ડ ભાવિન કામ કરે છે. એ ભાવિન દ્વારા મને જાણ કરવામાં આવી કે કૌશરભાઈ, છેલ્લા અડધી કલાક થઈ ગઈ છે, આ મહિલાની જે બોડી છે એ રોડ પર જ પડી છે. અહીંયાથી લગભગ હજારો લોકો ગયા, પણ એક પણ વ્યક્તિએ એવું ના વિચાર્યું કે આ મહિલાની આપણે મદદ કરીએ. એકસો આઠ પણ આવે છે ત્યારે પણ એકસો આઠ ખાલી ફક્ત આવીને ઊભી રહી, પણ એવું નહીં કે આને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવે, પણ એવું કહેવામાં આવ્યું કે આ મહિલાની મોત થઈ ગઈ છે. સવાલ એ છે કે આટલા પોસ્ટ વિસ્તારમાં જે અકસ્માતની ઘટના બને છે એ અકસ્માતની ઘટના ફક્ત ને ફક્ત અડધી કિલોમીટર પોલીસ સ્ટેશન છે, અડધી કિલોમીટર પર પોલીસ સ્ટેશન છે અહીંયાથી, અને આ અહીંયા સામે જ ટ્રાફિક શાખા છે, જ્યાં આપ જોઈ શકો છો કે લખેલું છે મદદનીશ પોલીસ કમિશનર શ્રીની કચેરી, ટ્રાફિક શાખા, પશ્ચિમ ઝોન. સાહેબ, આ અડધી કિલોમીટર દૂર આ અકસ્માત થાય છે અને આવામાં પણ ઘણા બધા સવાલ હવે ઊભા થઈ રહ્યા છે. અને સવાલ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે, મારા મનમાં બી એટલા માટે ઊભો થઈ રહ્યા છે, કેમ કે જે રીતે આ અકસ્માતની ઘટના થઈ છે આમાં ફક્ત ને ફક્ત આ ગરીબ મહિલા છે, એટલા માટે આ તમામ જે માનવતાની જે વાતો કરવામાં આવે છે એ ફક્ત વાતો જ હોય છે. અમારા પાસે મેસેજ મળ્યો, તરત હું ભાવિનભાઈનો ફોન આવ્યો, તરત હું પહોંચી ગયો અને તરત અમે પોલીસને પણ જાણ કરી, એકસો આઠને બી જાણ કરી અને એકસો આઠના જે લોકો છે હવે બોડી લેવા આપ જો પોલીસ સાથે બી એ થઈ રહ્યું છે.
ત્યાં ઇન્વેનું એ તો ઇન્વેની ટીમ આવશે ને એ બધું ત્યાં કરશે. તમે સમજતા નથી વાત.
હા, ગાડી આવી જાઓ.
હા, સરકારી ગાડી આવી છે મારી, તમે તમારી ગાડી લઈ જાઓ, હું એને સાથે તમારી સાથે
ના પાડે છે સાહેબ આ લોકો લઈ જવાની.
ના ના એ કરે છે બધા, એમને થોડો મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે. ચલો તમે લઈ લાવો.
એ પંચનામું કરવાનું છે ને એટલે.
એ ઇન્ક્વેસ્ટ પંચનામું ત્યાં સ્થળ ઉપર મામલતદાર ભરશે.
હા, કોઈ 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 વાંધો નહીં, એમને પૂછી લો.
અહીંયા પોલીસનું એ પોલીસનું કામ નથી પંચનામું કરવાનું. તમે એ મામલતદાર શ્રી ન પાડે તો પછી પોલીસ ભરશે. તમે આ ગાડી મૂકી દો તો જરા આમના ડેથ બોડીનું.
અકસ્માત થયો છે, હું પોતે લઈ જવા તૈયાર છું
લાવો તમારી ગાડી નજીકમાં ભાઈ.
સર. જો આ લોકો ના પાડતા હોય ને તો હું પોતે એક સામાજિક કાર્યકર તરીકે હું આ બોડીને લઈ જવા માટે તૈયાર છું.
ના ના કરશે,
એવું પણ નથી, અકસ્માત માટે Gujarat રાજ્ય સરકાર બધી જ રીતની યોજનાઓ કરતું હોય, એકસો આઠ કેમ ના લઈ જાય?
થોડી ગાડી નજીક લઈ દો.
અને એકસો આઠ ના લઈ જતી હોય તો પોલીસની કામગીરી છે અથવા તો ગમે તે રીતે આ મહિલા ગરીબ છે એના માટે આવું કરો છો.
સવાલ એ જ છે,
Vadodara શહેર એક સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં માનવતા મરી પરવારી છે. જો અત્યારે કોઈ અમીરનો દીકરો હોત અથવા કોઈ નેતાનો દીકરો હોત તો અમે તાત્કાલિક પાંચ મિનિટની અંદર આ બોડીને લઈ જવામાં આવે. એટલે આ કઈ રીતે અકસ્માત થયો છે, કઈ રીતે શું થયું છે, આની સંપૂર્ણ સીસીટીવી કેમેરા ચેક કરી
એટલે ટ્રાફિક શાખા સામે છે, પોલીસ સ્ટેશન
અહીંયા ગાડી તમે જોશો કે ટ્રાફિક વાળા પોતે અહીંયા ગાડી વચ્ચે રસ્તો રોકીને ઉભા રહે છે, એના કારણે પણ અકસ્માત થતા હોય છે. એટલે ખાસ કરીને ટ્રાફિક શાખાને પણ અમારી અપીલ છે કે રસ્તાની વચ્ચે તમે લોકો આડેધડ ઉભા રહી અને લોકો પાસે લાયસન્સ ચેક કરો છો, પીયુસી ચેક કરો છો, તો આટલા બધા મોટા મોટા ડમ્પરો ચાલે છે, એ કેમ નથી દેખાતા તમને? આજે તમે આજે એક મહિલા ગરીબનું મોત થયું છે. આજે હું પોતે પંચકેસની અંદર હું સામેલ થઈશ અને હું પોતે એક જાગૃત નાગરિક તરીકે એકસો આઠ મારફતે હું એમને હોસ્પિટલ લઈ જવા માટે પણ તૈયાર છું.
કોઈ લેવા લઈ જવા તૈયાર નતું કમલેશભાઈ, આ તો અમે લોકો આયા ત્યારે.
અરે આ તો મને મેસેજ મળ્યો અને હું અહીંયા ગાડી આવ્યો છું. આ લોકો હજુ સુધી લાશ નથી ઉપાડી. હું એમની સાથે જવા તૈયાર છું અને જે પણ પંચનામામાં જે પણ સાક્ષી તરીકે જે પણ સહી કરવાની હશે હું કરવા તૈયાર છું.
સારી વાત છે કે સામાજિક કાર્યકર કમલેશ પરમાર અત્યારે અહીં આગળ પહોંચી ગયા છે અને હવે એકસો આઠ પેલા ના પાડતા હતા, એકસો આઠ વાળા હવે લઈ જઈ રહ્યા છે એકસો આઠ ની અંદર. ખરેખર આ Media ના આવ્યો હોત તો આ મહિલાને ન્યાય ના મળે, અત્યારે એમનું જીવ જતું રહ્યું છે. પણ જે રીતે આ સવાલ ઉભા થઈ રહ્યા છે, કામગીરી એકસો આઠ ની હોય કે પોલીસની હોય, પણ જે રીતે એકસો આઠ પહેલા ના પાડતા હતા કે હવે પેલા એ કેસ કરીશું, પંચ કેસ કરીશું, પછી હવે એકસો આઠ ની અંદર જ લઈ જવામાં આવી રહ્યા છે. કેમ સાહેબ, તમે તો ના પાડી હતી ને પેલા? હે ઓ સાહેબજી, હવે આ સવાલ સરકારી કામગીરી પર છે. સવાલ આ છે કે પહેલા એ ના પાડી રહ્યા હતા, સાહેબ અત્યારે લઈ જઈ રહ્યા છો કેમ? પોલીસ પોલીસે દબાણ કર્યું એટલે? સાહેબ સારી વાત છે કે પીઆઈ ધાસુરા સાહેબ આયા અને ધાસુરા સાહેબે અહીંયા આગળ એમની સાથે વાતચીત કરી ત્યારે જ આ બોડી લઈ જવામાં આવ્યા છે. સાહેબ, તમારી વાત પણ નથી માનતા હતા એ લોકો તો,
ના ના, એવું નથી, લઈ ગયા લઈ ગયા. મેં મેં જ કહ્યું લઈ ગયા છે, લઈ ગયા છે, લઈ ગયા.
એ તો મે બી લઈ ગયા છે ના, પણ પેલા ના પાડતા હતા કે નહીં લઈ જવાય.
નહીં તો કહી દીધું, સમજ્યા સમજ્યા, લઈ ગયા.
તમે સમજાયું સાહેબ, બરોબર. પોલીસની ભાષામાં સમજાવવામાં આવ્યું એટલે જ એકસો આઠ ની ટીમ પણ તૈયાર થઈ. સવાલ ઘણા બધા ઉભા થઈ રહ્યા છે, કેમ કે ટ્રાફિક શાખાની જે ઓફિસ છે એ પણ અહીંયા આગળ છે, પોલીસ સ્ટેશન ખાલી અડધા કિલોમીટર છે. સયાજીગંજ પોલીસ સ્ટેશન આમ તો જોવા જઈએ ને તો રાતે તમારી દુકાન બંધ કરાવી હોય તો તરત પહોંચી જાય છે, પણ આવી જયારે ઘટનાઓ થાય છે. હા
આ તમે જો મોટા મોટા ડમ્પરો છે, આ આ પાર્કિંગમાં મૂક્યા છે આ ટ્રાફિક વાળા. અમને આ ટ્રાફિક શાખાની ઓફિસ સામે છે અને એ જ જગ્યા ઉપર ટ્રાફિકના ડમ્પરો મોટા મોટા અહીંયા ગાડી મૂક્યા છે. આડેધડ અહીંયા ગાડી પોલીસ વાળા ઉભા રહે છે. લોકો પાસે લાયસન્સ, ટુ વ્હીલર પાસે લાયસન્સ માંગે છે, પીયુસી માંગે છે. તો આ આ ટ્રાફિકના લીધે એક્સિડન્ટો થાય છે. તો કેમ ટ્રાફિક અધિક્ષક અને ટ્રાફિક શાખાના કમિશનર સાહેબ મોટી મોટી વાતો કરે છે, ટ્રાફિક અવેરનેસ માટે કાર્યક્રમ કરે છે, તો આ ટ્રાફિક કેમ નથી દેખાતા? સયાજીગંજ પોલીસ સ્ટેશનની સામે તમે જો આડેધડ પાર્કિંગો કરેલા છે, એ કેમ નથી દેખાતા? Vadodara શહેરની અંદર કાયદો સૌના માટે સરખો રાખવો જોઈએ, ગરીબ હોય કે અમીર હોય. આજે ડેડ બોડી રસ્તામાં રજડી રહી હતી, જ્યારે ટ્રાફિક શાખામાં જે પણ કંઈક પીઆઈ સાહેબ આવ્યા અને જ્યારે સૂચના આપી Spark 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 Today News જયારે આવી પહોંચ્યું, લાઈવ સ્ટાર્ટ કર્યું, ત્યારબાદ પીઆઈ ગાડી આવ્યા અને જ્યારે દબાણ કરવામાં આવ્યું ત્યારે એકસો આઠ મારફતે લઈ જવામાં તો હા તો એકસો આઠ વાળો ના પાડતો હોય તો તાત્કાલિક પોલીસની કામગીરીમાં આવે છે, પોલીસની ફરજમાં આવે છે કે ફાયર બ્રિગેડને જાણ કરીને તાત્કાલિક એ બોડીને એસએસજી હોસ્પિટલ ખાતે પહોંચાડવાની જવાબદારીમાં હોય છે.
ના, તો અમે જાણ કરી કમલેશભાઈ, એકસો આઠ વાળો ના પાડતો તો પેલા.
આજે ગરીબ હતી એટલા માટે કોઈ જવાબદારી ન લીધી, પરંતુ એક સાક્ષી તરીકે હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કહું છું કે સાક્ષી તરીકે જે પણ કંઈક સહી કરવાની છે હું કરવા માટે તૈયાર છું. આમાં વાલી વારસદાર પછીની વિષય છે. એકવાર અકસ્માત થાય એટલે તાત્કાલિક ધોરણે એને એકસો આઠ મારફતે હોસ્પિટલ પહોંચાડવાની Gujarat રાજ્ય સરકારનો પરિપત્ર છે. તો આ લોકો કેમ આ બધા અંધા કાનૂન ચલાવી રહ્યા છે? એટલે આ એકસો આઠના જે
સાહેબ, વીસ મિનિટ સુધી આ મહિલાની બોડી અહીંયા રોડ પર પડી રહી. કમલેશભાઈ, મને એટલું બધું દુઃખ થયું, કેમ કે જ્યારે મને કેપિટલમાંથી ભાવિન ફોન કરે છે કે સાહેબ પંદર વીસ મિનિટ થઈ ગઈ, હજુ સુધી કોઈ પોલીસ નહીં આવી, હજુ સુધી એકસો આઠ આવી છે પણ એકસો આઠ લઈ જવાની ના પાડે છે. આ તંત્ર, આવી માનવતા.
ચોક્કસથી અમે ટૂંક સમય પહેલે જ આરોગ્ય મંત્રી આવ્યા હતા, હર્ષ સંઘવી સાહેબ, Gujarat ના ગૃહમંત્રી હોય, મુખ્યમંત્રી હોય, મોટી મોટી વાતો કરે છે કે તાત્કાલિક ધોરણે અકસ્માતની અંદર આટલો વીમો મળશે, અકસ્માતની અંદર એકસો આઠ તાત્કાલિક પહોંચાડશે, પરંતુ આવા એકસો આઠના કર્મચારીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. કારણ કે Vadodara શહેર એક સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં આ રીતની માનવતા ન ચાલે, કારણ કે આ માનવતા મરી પરવારી. આ ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. જ્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમે જ્યારે લાઈવ કર્યું ત્યારબાદ પીઆઈએ સૂચના આપી અને એકસો આઠના જે કર્મચારી છે એ હોસ્પિટલ પહોંચાડે છે. તો મારે મૃત છે કે જીવિત છે એમને ક્યાંથી ખબર પડી? એકવાર તો અહીંયા ગાડીથી તાત્કાલિક જે પણ બોડી હોય એને એકસો આઠ મારફતે હોસ્પિટલ પહોંચાડવાની એમની ફરજમાં આવે છે. Gujarat રાજ્ય સરકારનો પરિપત્ર છે, છતાં પણ એકસો આઠના કર્મચારીએ જો ના સાંભળ્યું હોય તો આવા એકસો આઠના કર્મચારીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવો જોઈએ તેવી અમારી માંગ છે.
એ મહિલા જ્યારે અહીંયા આગળ અમે આવ્યા કમલેશભાઈ, એના હાથમાં સોય પણ લાગેલી હતી, કદાચ એની ટ્રીટમેન્ટ પણ ચાલતી હોય, કદાચ એસએસસીમાં એડમિટ પણ હોય.
હા, ચોક્કસથી આ સંપૂર્ણ તપાસ થવી જોઈએ. હું ચોક્કસથી હું આ મહિલાની પાછળ જઉં છું, આ મહિલાનું જે પણ હશે એ તપાસ કરાવીશ અને એસએસજી હોસ્પિટલમાંથી હોય, કોઈ કોઈ પણ દવાખાનામાંથી હોય, આની સંપૂર્ણ જવાબદારી પોલીસ કમિશનર સાહેબની છે. અને પોલીસ કમિશનર સાહેબ આ ટ્રાફિક શાખાના અધિકારીઓને કે અહીંયા ગાડી સીસીટીવી કેમેરા ચાલુ કરે, આ મહિલાને કોણે અડફેટે લીધી છે, આ મહિલા ક્યાંથી આવી છે, આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ, ઝીણવટભરી તપાસ થવી જોઈએ. કારણ કે મોટા મોટા ગજાના નેતાઓની, મોટા મોટા અધિકારીઓની અથવા તો કોઈ પોલીસ વાળાનો દીકરો દીકરીનું જો મૃત્યુ થયું હોય તેની સંપૂર્ણ તપાસ થાય, તો આ ગરીબની પણ સંપૂર્ણ તપાસ થવી જોઈએ. અને આમાં જે પણ ડોક્ટર આવતા હોય, જે પણ પોલીસ કર્મચારી આવતા હોય કે જે પણ એકસો આઠના કર્મચારી આવતા હોય, જેની પણ નિષ્કાળજી છે તેઓને તાત્કાલિક ધોરણે સૂચના આપવામાં આવે અને તેઓની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
સવાલ ઘણા બધા તમારા મનમાં પણ હશે, સવાલ ઘણા બધા મારા મનમાં પણ છે, પણ જે રીતે આજે આ કિસ્સો મારી સામે આવ્યો દર્શક મિત્રો, હું ઓફિસમાં બેઠો હતો અને ત્યારે મને ફોન આવે છે કે કૌશરભાઈ, સયાજીગંજ જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનો જે ગેટ છે ત્યાં એની સામે એક રિક્ષા ચાલકે એક મહિલાને અડફેટમાં લીધી છે અને એ મહિલા વચ્ચોવચ્ચ રોડની વચ્ચોવચ્ચ ત્યાં જ પડી છે, કદાચ એની મોત થઈ ગઈ છે. અમે લોકો અહીંયા આગળ આવીએ છીએ, તરત પોલીસને જાણ કરવામાં આવે છે, તરત અમે એકસો આઠને બોલાવી લેવામાં આવે છે. પણ એકસો આઠ જ્યારે પણ એકસો આઠને અમે એવું કીધું સાહેબને કે સાહેબ હા સાહેબ, તમે આ બોડી લઈ જાઓ તો કે ના, હજુ પોલીસને આવવા દો પછી. પણ સવાલ ઘણા બધા મારા મનમાં ઉભા થઈ રહ્યા છે, તમારા મનમાં પણ હશે, કેમ કે આ મહિલા ગરીબ હતી એટલા માટે કોઈએ કાર્યવાહી ના કરી. આની જગ્યા પર કોઈ સરકારી અધિકારીનો છોકરો હોત કે પોલીસવાળાનો કોઈ છોકરો હોત કે પોલીસવાળાના પરિવાર હોત કે કોઈ નેતાના પરિવારવાળા હોત તો શું હાલત? મને તો ખરેખર બહુ દુઃખ થાય છે, આ સાંભળીને બહુ દુઃખ થાય છે કે આવી સંસ્કારી નગરીને જે લોકો આવા નામ આપવામાં આવે છે, સંસ્કારી નગરીના માનવતા ક્યાં જતી રહી? કેમ કે હજારો લોકો અહીંયાથી ગયા, હજારો લોકો અહીંયાથી ગયા અને
અહીંથી ઘણી વખત અહીંયા ગાડી એક્સિડન્ટ થયા છે, ઘણી વખત એક્સિડન્ટ થયા છે.
ભાઈ, પણ
અહીંથી હેવી વ્હીકલો આવતા હોય છે, બસો અહીંયા ગાડીથી જતા હોય છે.
કમિશનરની ઓફિસ સામે આવું થાય છે તો જોતા નહીં કોઈ?
અહીંથી કેટલા
હા કમિશનર,
કમિશનરની ઓફિસે જુઓ, મદદનીશ કમિશનર પોલીસ વાળા, તો એમને નહીં જોવું જોઈએ?
હા
અહીંયા અમે રહે છે, એમની ઓફિસ છે, ઓફિસ વાળાએ ધ્યાન નહીં આપવું જોઈએ?
હા
પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ. આ બેન કમ કેવી રીતે ઓફ થઈ ગયા?
તો ગરીબ હતા ને એટલે કોઈ જીત નહીં,
ગરીબ હતા તો બધાને જોવું જોઈએ. ગરીબ ના કઈ કાલે તાને વાંધો હોય કે ગરીબ હોય કે ગમે તે હોય તો એમનું ધ્યાન તો રાખવું જોઈએ ને કે આ કોણ છે, શું છે, એમને કવર કરવી જોઈએ પોલીસ સ્ટેશનમાં. કેમ નહીં કરી?
કોઈ જવાબ નહીં આવતું તો અમે આયા ત્યારે જ કોઈ જવાબ.
કેમ નહીં કરી? પણ એનો સવાલ પૂછો એ લોકો કમિશનરને.
આ તમે જો ડમ્પર કેવી રીતે મૂક્યા છે, આ જો આ ખાડો ખોદેલો છે કોર્પોરેશનને અને ડમ્પર મૂકી દીધું છે. અહીંયા ગાડીથી કેટલા કોલેજના સ્ટુડન્ટો પણ જાય છે, કેટલી દીકરીઓ પણ અભ્યાસ અર્થે અહીંયા ગાડી આવે છે. જો એમની સાથે અહીં તો ઘણી વખત અકસ્માત થયા છે, ઘણી વખત અકસ્માત થયા છે અહીંયા ગાડી.
અહીંયા કોલેજ છે, કેટલા જણા થઈ જાય એનો શું ભરોસો?
દર્શક મિત્રો, અમારો મકસદ એટલો જ હતો કે આ જે મહિલા છે એને ન્યાય મળે અને ખરેખર અમારી એક નાની મુહિમ હતી કે એકસો આઠ અને પોલીસની આંખ ખોલવામાં સ્પાર્ક ટુડે ન્યૂઝને સફળતા મળી છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આવી ઘટના કોઈ બીજા સાથે ના થાય. કેમ કે આજે ખરેખર મને બહુ દુઃખ થયું કે પંદર વીસ મિનિટ નહીં, પચીસ મિનિટ સુધી એ બેનની બોડી મારી પાછળ આ જ જગ્યા પર પડી હતી અને કોઈ માણસ, એક માણસ સિંગલ હેન્ડેડ એવું નહીં કે લાવો આ બેનની આપણે મદદ કરીએ કે આપણે બાજુમાં લઈ જઈએ, આવું કોઈ કહેનાર નહોતું. ખરેખર દુઃખ થાય છે. હવે તો Gujarat સરકારે પણ કહી દેવામાં આવ્યું છે, એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે કે કદાચ કોઈ પણ જગ્યા પર એક્સિડન્ટ થયું હોય તો તાત્કાલિક એને ગાડીમાં બેસાડીને આપ એને હોસ્પિટલ લઈ જઈ શકો છો. સવાલ મારા મનમાં હતા એટલે માટે મેં આજે સમાજની સાથે શેર કરવા માંગુ છું કે આપ પણ કમેન્ટના માધ્યમથી લખજો કે આવી ઘટનાઓ થાય છે. ટ્રાફિક શાખાની ઓફિસ છે, પોલીસની પોલીસ સ્ટેશન છે, એક જ અડધા કિલોમીટર આગળ પોલીસ સ્ટેશન આવેલું છે, છતાં પણ વીસ પચીસ મિનિટ થઈ જાય છે અને એકસો આઠ જ્યારે આવે છે ત્યારે એવું કહે છે કે પોલીસને આવવા દો. આ ખરેખર બહુ દુઃખની વાત છે. આપ કમેન્ટના માધ્યમથી જરૂર લખજો ને આવા તંત્રને જગાડવાની જે શરૂઆત સ્પાર્ક ટુડે ન્યૂઝે કરી છે, પ્લીઝ આમાં સાથ સહકાર અમારું આપજો દર્શક મિત્રો. આ સાથ સહકાર હશે ને તો જ અમારી તાકાત હશે. અને આ લાઈવ ન્યૂઝને જેટલું થાય એટલું આપ શેર કરજો. Gujarat માં, Gujarat સરકારમાં બેઠેલા જે નેતાઓ છે, જે અધિકારીઓ છે, એમના કાન સુધી આ અવાજ Vadodara ની પહોંચે અને જે મહિલા જે આપણી વચ્ચે નહીં રહી, ભગવાન એમની આત્માને શાંતિ આપે, હું તો એવી જ પ્રાર્થના કરીશ. પ્લીઝ દર્શક મિત્રો, કોઈ પણ જગ્યા પર તમને આવી ઘટના દેખાય તો ત્યાં ઊભા રહેજો અને થોડી મદદ થાય, કોઈ ગરીબને મદદ થાય એવો પ્રયત્ન કરજો. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.